बंदो सतगुरु चरण को करो सप्रेम प्रणाम। अशुभ हरण मंगल करण धनि श्री देवचंद्र जी नाम। श्री प्राणनाथ निज मूलपति श्री मिहिर राज सुनाम। तेज कुंवर श्यामा युगल पल पल करो प्रणाम।
ઓર એક વાત કે આપણા આપણા બધાયની છે ને, આપણા બધાયની એક આપણા પ્રવીણ કાકા, આપણી અખંડ મુક્તિદાતા ચેનલ આપણી ચાલી રહી છે, એનાથી ઘણા બધા સુંદર સાથે જ્યાં આપણે પહોંચી નહીં શકતા ને ત્યાં ચર્ચાઓ પહોંચે છે. અને મને ખુશી છે એ વાતની કે સુંદર સાથી ઘણા બધાની ચેનલો ચાલતી હોય, પણ ખબર નહીં એ ચેનલવાળા એમની મેર કૃપા રાજ્યની, આપણે કોઈને કંઈ ના કહીએ કે, પણ બધા પોતપોતાની જ ચર્ચા મૂકતા હોય. બીજા જેમ દુશ્મન હોય, બીજી રાજ્યની ચર્ચા ના હોય, ખબર નહીં કયો ભાવ છે. કોઈ બી ચેનલ ચાલતી હોય ને એ એના પ્રવક્તા સિવાય બીજી કોઈ ચર્ચા નહીં મૂકતી. મને અખંડ મુક્તિદાતા ચેનલ એટલે ગમે છે સૌથી વધારે કે બધાની ચર્ચા આવે, કોઈ બાકી નહીં, કોઈની પર્સનલ ચેનલ નહીં, આપણા બધા સુંદર સાથની રાજ્યની ચેનલ. બાકી તો તમે જુઓ, મેં ઘણી જગ્યાએ પ્રોગ્રામમાં જોયું છે ને, એમના પ્રવક્તા આવે એટલે ચાલુ થઈ જાય, પછી બંધ થઈ જાય. એમ મેં એમને પ્રાર્થના કરું કે ભાઈ કોને ઠીક છે, મૂક ના મૂક, રાજ્ય બધાને સદબુદ્ધિ આપો. ધામધણીની મહેરથી આપણી આ અખંડ મુક્તિદાતા ચેનલ ચાલી રહી છે. આજકાલ ત્રણ હજારથી વધારે યુટ્યુબમાં સબસ્ક્રાઈબર છે, ચાર હજાર ઉપર ફેસબુકની અંદર સબસ્ક્રાઈબર છે. તમારી એક ચર્ચા, આપણી એક ચર્ચા થાય ને તો લાઈવ ખાલી પંદરસો બે હજાર જણ હોય. વિચાર કરવા જેવી વાત છે કે આપણા ઘેર એક પ્રોગ્રામ કરવો હોય ને બે હજાર જણને બોલાવો હોય તો કેટલો ખર્ચો કરવો પડે? એક બી રૂપિયા ખર્ચા વગર બે હજાર જણ જોડે આપણી આ ચર્ચાઓ બધી પહોંચી રહી છે અને બધા પ્રવક્તાઓની પહોંચી રહી છે. સુંદર સાજી બધા સુંદર સાથે બહુ સાથ સહકાર આપ્યો છે. રાજ્યની મેરથી ઓર સરસ ચાલી રહી છે. સુંદર સાજી બધાએ સબસ્ક્રાઈબ કે ત્રણ હજાર ઉપર સબસ્ક્રાઈબ એટલે અડધા સુંદર સાથ ત્રણ હજારમાંથી અડધા તો જોતા જ હોય, જેને ચર્ચા સારી લાગે ઓર મોકલતા હોય. ઘણી ચર્ચા પાંચ પાંચ હજાર સાત સાત હજાર સુંદર સાથ જોતા હોય સુંદર સાજી. તો રાજ્યની મેરથી આપણે એક રૂપિયો ખર્ચા વગર સાત હજાર સુંદર સાથ લગી આ ચર્ચાઓ આપણે પહોંચાડીએ છીએ સુંદર સાજી. અને કેવું છે કે ભાઈ ઘણી વાર તો વિરોધ થતો હોય ને, વિરોધ કેવો થતો હોય કે અમુક લોકો એવું કે ભાઈ અમને નહીં બોલાવવાના, અમને નહીં જવાનું, અહીં આવવાનું નહીં, નહીં જવાનું, એવું થતું હોય ને. પણ મોબાઈલમાં તો કોઈ વિરોધ ના કરે કે આમની ચર્ચા નહીં સાંભળવાની.
તો હરેકના મોબાઈલમાં રાજ્યની મેરથી યુટ્યુબના માધ્યમથી વો તો મોબાઈલોમાં ચર્ચા, કોણ વિરોધ કરે? કોઈ કહે કે કાની ચર્ચા નહીં સાંભળવાની, આના પ્રોગ્રામમાં જવાનું નહીં, ના નહીં, કે મોબાઈલમાં જેને લઈ શકે. તો આ રાજ્યની સૌથી વધારે મેર છે. મેં હરેક સુંદર સાથે જે અખંડ મુક્તિદાતા ચેનલની અંદર યુટ્યુબના ફેસબુકના માધ્યમથી જેલા છે જોડાતો રહું. અને મને સૌથી વધારે વિશેષ વાત શું ગમે છે અખંડ મુક્તિદાતાની ખબર છે? મેં ઘણી ચેનલો ચાલે છે, મેં જોયું છે કે કોઈ બી સુંદર સાથ કોઈ કોમેન્ટ લખે, ચર્ચામાં કોઈ ના ખબર પડે, કોઈ કઈ પ્રશ્ન લખે ને તો કોઈ રિસ્પોન્સ નહીં આપતું કે એનો જવાબ શું. મને પ્રવીણ પર એટલે વિશ્વાસ છે, કોઈ બી કોઈ ચર્ચામાં કોમેન્ટ લખી, કોઈ બી કોઈ પ્રશ્ન કરે ને તો પ્રવીણ પ્રમાણ સાથે એને રિપ્લાય જવાબ મોકલે છે. અને એટલું પ્રમાણ હાથે નહીં, કોઈ બી સુંદર સાથને વાણી જોઈએ, વિતક જોઈએ. મને ખબર છે અખંડ મુક્તિદાતાની સેવા કે ઘણા સુંદર સાથ ખાલી મેસેજમાં ચર્ચા સાંભળી લખ્યું કે અમારે વાણી જોઈએ છે, વિતક જોઈએ છે, પહોંચાડ્યું છે, ઓળખતા નહીં, ફોન નહીં. અને મને એટલી બી રાજ્યની મેરથી ખબર છે કે આપણી જ્યાં જ્યાં વાણીની વિતકની ચર્ચા થતી હોય, પ્રોગ્રામ થતા હોય ને, ત્યાં મને ખબર છે કે આપણે જેવા સુંદર સાથને મળ્યા નહીં, જોયા નહીં, ઘણી બધી સેવાઓ સુંદર સાજી ઓનલાઈન એમના માધ્યમથી આવતી હોય છે, ખાતામાં આવતી હોય છે સુંદર સાજી. તો અખંડ મુક્તિદાતાની બહુ બધી સેવા છે, જેને સુંદર સાથ જોડેલા છે, ચર્ચા પહોંચાડે છે, સેવા આપે છે, સેવા આપણે આપીએ છીએ, એ બધા તમારા સુંદર સાથના સાથ સહકારના લીધે આ કામ થઈ રહ્યું છે. મેં ઓર બી સુંદર સાથને પ્રાર્થના કરું કે વધારે ઓર જોડાય, ઓર સબસ્ક્રાઇબ કરો, ઓર ચર્ચા ફેલાય, કે આપણે આ ખુશ્બોય પહોંચાડવી છે, આપણે પ્રેમ પહોંચાડવો છે, આપણે આનંદના સુખ પહોંચાડવા છે, દુઃખવાળી કોઈ વાત જ નહીં કરી, તાકી દુનિયાના દુઃખ દૂર થઈ જાય, પ્રોબ્લેમો દૂર થઈ જાય આ ચેનલના માધ્યમથી. સુંદર સાજી જન જન લગી પરમધામનો પ્રેમ પહોંચાડીએ, પરમધામના સુખ પહોંચાડીએ, પરમધામની શાંતિ આનંદ પહોંચાડીએ અને એમના જીવનમાં સાંભળવાળા જીવનમાં સુખ શાંતિ પ્રેમ પરમાત્મા પ્રદાન કરે એવી શુભકામના અખંડ મુક્તિદાતા ચેનલના, એના સબસ્ક્રાઇબના, એમના સુંદર સાથના સુંદર સાથજી. બોલો શ્રી
પ્રાણનાથ પ્યારે.
એકવાર તારતમ બોલીએ ને અને હા, ઘણા સુંદર સાથના ફોન આવે છે, ઘણા સુંદર સાથની કમ્પ્લેન છે અમારા યુટ્યુબ માટે કે ભાઈ ચર્ચાની અંદર એડ બહુ આવે છે.
પ્રાણદાતમ સંબંધ.
હા, જરૂર આવે છે સુંદર સાજી, પણ કદાચ થોડું કષ્ટ વેઠી લો, આવતા મહિનાથી કોઈ એડ નહીં આવે સુંદર સાજી. ઘણા સુંદર સાથ કહે છે ને કે ભાઈ ચર્ચાની અંદર વચ્ચે વચ્ચે એડવર્ટાઇઝ બહુ આવે છે, પણ કદાચ આ મહિનામાં જ આવશે, આવતા મહિનાથી બધાની એડ, બધી એડવર્ટાઇઝ બંધ થઈ જશે, એટલે આટલો મહિનો થોડી તકલીફ વેઠી લેજો. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.